ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ લક્ષ્મી નમઃ. આજે તો બહુ બધું કામ છે.
પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો ને મંજુબેન.
શું કરો છો એ તમે?
આ જો રાત્રે કથા છે તો બધું પ્રસાદ તૈયાર કરતી હતી.
હા, સરસ, તમે તૈયારી ચાલુ કરી દીધી એમને. રાત્રે તો જમાવટ છે, તમારા ઘરે જમવાનું છે એટલે. અને આ મીનાબેન ને એ લોકોને બધાને કીધું છે તમે આવવાનું?
હા, બધાને કીધું છે.
બરાબર છે.
ઊભા રહ્યો તો એક મિનિટ.
હા, બોલ.
તમે આવો ને તો પૂજા માટે ફ્લાવર લેતા આવજો.
હા, લેતો આવીશ ને પૂજા માટે. હું માર્કેટ જ જાઉં છું અત્યારે. અને હા, બાજુવાળી કોમલને પણ પૂછી જો ને, એને પણ જોઈતા હોય તો.
ભગવાનની પૂજા માટે કીધું છે મેં. તમે આવો એટલે તમારી પૂજા કરું.